આજે છોટાઉદેપુર તાલુકાના પીપલેજ ગોંદરિયા ગામે વન વિભાગ દ્વારા ડ્રોનથી એક નવી ટેકનોલોજીથી બિયારણનો, વિવિધ પ્રકારના બિયારણોનો છંટકાવ કરી અને આ જંગલોને ઘના બનાવવા માટેનો માટેનો કાર્યક્રમ હતો. અને એ કાર્યક્રમમાં અમારા છોટાઉદેપુરના સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લાના ડીસીએફ શ્રી સોલંકી સાહેબ, એમના આરએફઓશ્રીઓ, ફોરેસ્ટરશ્રીઓ અને વનપાલો સહિતનો સ્ટાફ, આજુબાજુના લોકો અને આ ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ હાજરી આપી અને આ ડ્રોનથી વિવિધ પ્રકારના બિયારણો જે આ જંગલોમાં મળી આવતા અને એને સંરક્ષણ કરવાના હેતુથી આજે આ વનીકરણનો ફેલાવો થાય અને પર્યાવરણ જળવાઈ રહે તેના પ્રયાસ રૂપે નવી ટેકનોલોજીથી ગઈ સાલ પણ આ ડ્રોનથી આ બિયારણને ઉગાડવા માટેનો પ્રયાસ થયેલો અને આ વખતે પણ આ પ્રયાસ થયો છે.
છોટાઉદેપુર વન વિભાગ દ્વારા છોટાઉદેપુર રેન્જના પીપલેજ ખાતે ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવા માટેની શરૂઆત કરવામાં આવી છે, જેમાં માન્ય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબ, માન્ય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ, શ્રીમતી કલ્પનાબેન રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ છોટાઉદેપુર અને મુકેશભાઈ પટેલ સાહેબ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી અને આ ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવામાં આવ્યું હતું. અને જેમાં નાયબ વન સંરક્ષક શ્રી મુકેશભાઈ સોલંકી સાહેબ અને આરએફઓ બીડી રાઠવા અને વનપાલ વનરક્ષક અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ડ્રોન દ્વારા અલગ અલગ પ્રકારના બીજ વાવેતર કરી અને અંતરિયાળ વિસ્તાર જ્યાં વૃક્ષારોપણ થઈ ના શકે એવા વિસ્તારમાં ડ્રોનથી બીજનું છંટકાવ કરીને વાવેતર કરવામાં આવે, જેમાં વૃક્ષોનો વધારો કરી શકાય અને સાથે જ વૃક્ષારોપણ કરી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવે.